નમસ્તે, હું અતુલ દવે. ગઈકાલની જે પાટીદાર ચિંતન શિબિર હતી એમાં ફરીથી ગોંડલનો મુદ્દો ઉછાળવામાં આવ્યો. અલ્યા ભાઈ, તમને લોકોને ગોંડલની શાંતિ અને ભાઈચારાથી કંઈ પ્રોબ્લેમ છે? ગોંડલ વિસ્તારની પ્રજા શાંતિથી ભાઈચારાથી જીવે છે. નાના મોટા પ્રશ્નો કે કેસો આખા ગુજરાતમાં દરેક જગ્યાએ બને છે, એમાં કોઈ ગોંડલ અપવાદ નથી. પણ હરીફરીને તમને ગોંડલ જ કેમ દેખાય છે? એટલે અહીં પ્રશ્ન એ થાય છે કે આ લોકોને મહારાજા ભગવતસિંહજીના ગોકુળિયા ગોંડલથી પ્રોબ્લેમ શું છે? શું તમે કહો એમ જ આખી ગોંડલ ચાલે ભાઈ? તમારે રહેવાનું ક્યાંય 500 કિલોમીટર તમે દૂર રહો છો અને છાશવારે ગોંડલમાં આમ ને ગોંડલમાં આમ ને ગોંડલમાં આમ ને, એટલે ભાઈ તમારે શું લેવા દેવા ગોંડલ હારે? ગોંડલના જે સ્થાનિક લોકો છે, જે સ્થાનિક સામાજિક આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, એ તમામ લોકો ત્યાંના કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન કરવા માટે સક્ષમ છે. આજ દિવસ સુધી આ જે લોકો ગોંડલ ગોંડલ કરીને પીપુડીઓ વગાડે છે એ તમામ લોકોને મારે એવું કહેવું છે કે ભાઈ, ગોંડલ વિસ્તારના કોઈ લોકોએ તમને આવેદનપત્ર મોકલ્યું હોય તો એવું એક આવેદનપત્ર બતાવો કે ભાઈ અમારા ગોંડલમાં અમે ભયભીત છીએ, અહીંયા તકલીફો છે અને તમે અહીં આવીને અમારી તકલીફોનું સોલ્યુશન કરો. આ બે ચાર જણા જે ગોંડલ ગોંડલની પીપુડી વગાડે છે એમાંના એકે વ્યક્તિને ગોંડલની પ્રજાએ એવું કીધું કે ભાઈ તમે અહીં આવીને અમારા પ્રશ્નોનું સોલ્યુશન કરો? એટલે જાનમાં કોઈ જાણે નહીં હું વરની. ભાઈ ગોંડલમાં બધા જ લોકો શાંતિ ભાઈચારાથી રહે છે. ના તો તમારી કોઈ હાજરીની જરૂર છે, ના કોઈ તમારી સલાહની જરૂર છે. હવે તમે કહેશો કે ભાઈ તમે અમને કેમ, અમે તમને એટલે સલાહ આપીએ છીએ કે તમે ત્યાં બેઠા બેઠા ગુજરાતના કોઈ એક વિસ્તારની શાંતિને, સલામતી અને ભાઈચારાને તમે નુકસાન પહોંચાડી રહ્યા છો, એટલે દર્દ થાય છે. તમારે ત્યાં જઈને બવાલ કરવી છે, ત્યાં જઈને લોકોને ઉશ્કેરવા છે અને કહેતા બી દીવાના ઓર સુનતા બી દીવાના.
જ્યારે ગોંડલમાં તમે જવાના હતા ત્યારે આગલા દિવસે સોશિયલ અમને હજારો લોકોના ફોન આવ્યા કે અમારે તમને સમર્થન કરવું છે, પણ અમને ડર લાગે છે. એટલે એ 1000 લોકોનું રેકોર્ડિંગ વાયરલ કરો, ભલે એનું નામ ના લેશો. હું ગપ્પા માર માર કરો, કોઈ ભોજ્યો ભાઈ તમને બોલાવતું નહીં અહીંયા. વળી પાછું કાલ એક ભાઈ કે ગોંડલમાં અમે નીકળ્યા એટલે દુકાનવાળા અમને આમ આમ કરતા હતા ને, પણ એ બિચારા ડરતા હતા. એટલે તમને કોણ એવો એક વિડીયો બે ચાર લાવો, લો બે ચાર વિડીયો બતાવો કે ગોંડલની વસ્તી તમને એ ખાલી એ 25-50 જણા જેમને જયરાજસિંહ જાડેજાને એમના પરિવારથી વાંધો છે ને, એ 25-50 જણા તમારી સાથે હતા, બાકી ગોંડલની કોઈ પ્રજા તમારી સાથે નથી. તમે મહેરબાની કરો ભાઈ, શું કરવા તમે ભગવતસિંહજીના ગોંડલને બદનામ કરી રહ્યા છો ભાઈ? ત્યાં લોકો શાંતિથી રહે છે અને ત્યાં બધા સક્ષમ લોકો છે ભાઈ, તમારી કોઈ જરૂર નથી. અને ગોંડલમાં જે કંઈ થઈ રહ્યું છે એનું સોલ્યુશન ગોંડલની પ્રજા પાસે છે. તમારે તમારું કામ કરો. તમે તમારા સમાજની પાટીદારની ચિંતન શિબિર હતી તો પહેલાં એ વિચારો કે આપણા પાટીદાર સમાજના આટલા મોટા આગેવાનને બ્લેકમેલ કરવાના જે લોકો ધંધા કરે છે તો એ પ્રશ્ન ઉઠાવો ને ભાઈ. તમે કેમ તમે એ પ્રશ્નની ચર્ચા ના કરી? ગોંડલની ચર્ચા કરી તો એની કરવી જોઈએ ને તમારે કે ભાઈ આપણા સમાજના આવા વ્યક્તિને બ્લેકમેલ કરવાના કેમ કોશિશ કરી? અને જો તમે એમ કહેતા આ ઓડિયો નકલી તો કરો ફરિયાદ. કેમ ફરિયાદ નથી કરતા કે ભાઈ આ ઓડિયો અમારો નથી? દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. મહેરબાની કરો ભાઈ, તમે તમારે જે રાજનીતિ કરવી હોય, તમારા જે રોટલા શેકવાય તમારા વિસ્તારમાં શેકો. ગોંડલની પ્રજાને તમારી કોઈ જરૂર નથી કે ના કોઈ ગોંડલની પ્રજાએ તમને આમંત્રણ આપ્યું છે. તમે હાથે નાથે કૂદકા મારતા મારતા ત્યાં જાઓ છો અને કોકના વિશે એલ ફેલ બોલો, કોકને સતત બદનામ કરો અને પછી તમે એમ કહો કે એના સમર્થકો તમારી આરતી ઉતારે. ભાઈ કોઈ ના ઉતારે. તમને હું ગાળો બોલી સુરતમાં કે અહીંયા આવું ને ભાઈ તો અમારી એ જ દશા થાય, અમારી કોઈ આરતી ના ઉતારે. એટલે તમે તમારા વિસ્તારનું ભલું કરો ભઈલા. અત્યારે સુરત આખું પૂરમાં ડૂબેલું છે, લોકો ત્રસ્ત છે, ત્યાં સેવા કરો. ગોંડલને, ગોંડલના સ્થાનિક આગેવાનો અને ગોંડલના જે લોકો છે ને એના ઉપર છોડી દો. તમારી કોઈ સલાહની કે તમારી કોઈ હાજરીની ગોંડલને ગઈકાલે જરૂર નથી, આજે જરૂર નથી અને ભવિષ્યમાં પણ જરૂર નથી પડવાની.